Surendranagar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોને જોડતા રસ્તાઓ બિસ્માર હોવાથી ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વઢવાણ તાલુકાના માણોદ તેમજ ખોલડિયાદ તેમજ ગુંદિયાળા સહિત 10થી વધુ ગામને Surendranagar સાથે જોડતો જૂની રેલવે લાઇન પર ડામરનો પાકો રસ્તો ઘણા સમયથી બિસ્માર હોવાની ફરિયાદ ઉઠી રહી છે.
કે આ રસ્તો જે છે સિંગલ પટ્ટી, જે માળોદ વાળો અને જૂનો પાટાવાળો રસ્તો ગણાય, એ રસ્તો ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે, એકદમ બિસ્માર થઈ ગયેલો છે. તો એના માટે કંઈક રસ્તો નવો કરે અને આનો ઉપાય કરે તો સારું છે કે આ 3 મીટરમાંથી 5 મીટરનો કરવો પડે એ જરૂરિયાત છે. રસ્તો ખૂબ બિસ્માર છે, વાહન વ્યવહાર બહુ એટલે બહુ જ છે અને અંધારું રાતે હોય ત્યારે કોઈને દેખાયું નથી. સાઈડમાં બાવળિયા ઝાડા ઝાંખરા છે અને વાહનો મોટા બહુ હાલે છે. પબ્લિકની અવર જવર એટલી બધી છે કે તમે વાત જવા દો, અને નોકરિયાતો એટલા જાય છે. આગળ 50 ગામોને લાગે એવો આ રસ્તો છે.
Surendranagar શહેરની અંદર ગામડાના લોકોને આવતા જતા જે તકલીફ પડે છે એના માટે અમારી રજૂઆત છે. જાગતા વરગતા ધ્યાને લઈને અને આ કામ યુદ્ધના ધોરણે ચાલુ કરવું એવી અમારી વિનંતી. સુરેન્દ્રનગરથી રામપરા બાજુ જવું હોય, વસ્ત્રી જવું હોય, ફુલગ્રામ જવું હોય, માળોદ જવું હોય તો જે માંડવરાયજી સોસાયટી પાસેથી વચ્ચે જે ઓલી સાયલન્ટ ટ્રેન ચાલતી હતી એ ટ્રેનના પાટા પાસેથી રસ્તો હતો. અત્યારે હાલમાં એ રસ્તાને અંદર મોટા મોટા ખાડા પડી ગયા અને એ ખાડાના કારણે વિદ્યાર્થીઓને પછી કોઈ ડિલિવરી કેસ હોય એવા બધા કેસની અંદર આવવા જવામાં લોકોને તકલીફ પડે છે.